નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. બાળકો, તો બાળકો આજે આપણે ધોરણ સાતની અંદર વિષય છે મિત્રો વિજ્ઞાન અને ચેપ્ટર નંબર બે પ્રાણીઓમાં પોષણ ના મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે, તમારા મિત્રો સુધી શેર પણ કરવાનો છે. તો તમારો વધારે સમય ન લેતા તમે થંબનેલ અહીંયા જોઈ શકો છો કે આપણે ખાસ ચેપ્ટર નંબર ધોરણ સાતનું છે, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર બે પ્રાણીઓમાં પોષણ મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન નંબર એક છે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા અને ખાલી જગ્યા મનુષ્યના પાચન માટે મુખ્ય તબક્કાઓ છે. તમે જોઈ શકો છો અંતઃગ્રહણ, પાચન, શોષણ અને સ્વાગીકરણ અને મૂળોત્સવ આ એ મુખ્ય તબક્કાઓ છે. ત્યારબાદ ખાલી જગ્યા મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. તો મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ શું છે બાળકો? યકૃત છે. શું છે? યકૃત. ત્યારબાદ જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યા રસીનો સ્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. તો કઈ રસી આવશે? પાચક રસી આવશે. કઈ રસી આવશે? પાચક રસી આવશે. કઈ રસી આવશે? પાચક રસી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર છે કે નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રબંધો આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે. તો શું કહે છે? રસાંકુરો કહેવામાં આવે છે બાળકો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો શું આવશે? અન્નધાનીમાં કરે છે. શામાં કરે છે? અન્નધાનીની અંદર કરે છે. ત્યારબાદ આપણે ખરા ખોટા છે. તો સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે. વિધાન કેવું છે? ખોટું છે. વિધાન કેવું છે? ખોટું છે બાળકો. વિધાન કેવું છે? ખોટું છે. જીભ ખોરાકને સા રસ આપે છે. વિધાન કેવું છે? સાચું છે. કેવું છે? સાચું છે વિધાન. પ્રશ્ન નંબર ત્રણ છે, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે. વિધાન કેવું છે? સાચું છે. પ્રશ્ન નંબર ચાર છે, વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે. થોડા સમય માટે ચાવે છે. માટે વિધાન કેવું છે? સાચું છે બાળકો. વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ લિપિડનું સંપૂર્ણ પાચન શામાં થાય છે? તો લિપિડનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. શામાં થાય છે? નાના આંતરડામાં થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. અપાચિત ખોરાકમાંથી પાણી પાણીનું શોષણ મુખ્યત્વે શામાં થાય છે? તો અપાચિતમાં પાણીનું શોષણ મુખ્યત્વે મોટા આંતરડામાં થાય. શામાં થાય છે? મોટા આંતરડામાં થાય છે. તો મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું.
ત્યારબાદ તમે જોઈ શકો છો કોલમ નંબર એક અને કોલમ નંબર બે આપેલા છે. કાર્બોદિત છે, તો કાર્બોદિતથી આપણને શું મળે? શર્કરા મળે. શું મળે છે? શર્કરા. પ્રોટીનમાંથી આપણને ફેટી એમિનો એસિડ મળે છે. ચરબીમાંથી પણ ફેટી એસિડ ને ગ્લિસરોલ મળે છે. રસાંકુરો એટલે શું? નો સ્થાન અને કાર્ય આપણે જણાવવાના થાય છે. તો રસાંકુરો છે શું? તો નાના આંતરડાની અંદરની બાજુએ હજારોની સંખ્યામાં આંગળીઓ જેવા નાના રેસા જેવા પ્રવર્ધો જોવા મળે છે, જેને મિત્રો શું કહેવાય છે? રસાંકુરો. મિત્રો રસાંકુરોની વ્યાખ્યા તમે અચૂક તૈયાર કરી નાખજો, પરીક્ષામાં તમને જોવા મળી શકે છે. સ્થાન, તો રસાંકુરનું સ્થાન કઈ જગ્યાએ છે? તો રસાંકુરનું સ્થાન નાના આંતરડાની અંદર દિવાલમાં જોવા મળે છે. નાના આંતરડાની દિવાલમાં આપણને જોવા મળે છે. કાર્ય, તો રસાંકુરો પાચન થયેલા ખોરાકને શોષણ કરવાની સપાટીમાં શું કરે છે? વધારો કરે છે. શું કરે છે? વધારો કરે છે, જેથી નાના આંતરડા ખોરાકના શોષણમાં સરળતાથી થાય છે. ત્યારબાદ પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? તો પિત્ત મિત્રો યકૃતમાં ઉત્પન્ન થાય છે. ક્યાં ઉત્પન્ન થાય છે? યકૃતમાં. તો પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે જવાબદાર છે? તો નાના આંતરડામાં થતા ચરબીનું પાચન કરવા માટે જવાબદાર છે. નાના આંતરડામાં થતા ચરબીનું પાચન કરવા માટે શું આવશે? ચરબીનું પાચન કરવા માટે જવાબદાર છે. પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે બાળકો. તો પ્રશ્ન નંબર સાત છે કે વાગોળનાર પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકનું પાચન કરવા માટે સક્ષમ છે એ મનુષ્ય એ કરી શકતા નથી, શા માટે? તો મિત્રો સેલ્યુલોઝ, ઘાસ એટલે સેલ્યુલોઝ માટે સક્ષમ છે. મનુષ્ય ઘાસનું સંપૂર્ણ પાચન કરવામાં બહુ મુશ્કેલી અનુભવાય છે, કરી શકતા નથી. તો ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત પદાર્થ આવેલો હોય છે, જેમાં વાગોળનાર પ્રાણીઓ સરળતાથી પચાવી શકે છે, જ્યારે મનુષ્ય પાચન કરી શકતા નથી. મિત્રો ઘાસનું મનુષ્ય ઝડપી પાચન કરી શકતા નથી. ત્યારબાદ કારણ છે કે વાગોળના પ્રાણીઓમાં નાના આંતરડાની આપણે વાત કરીએ અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના હોય છે. વાગોળના પ્રાણીઓ હોય છે, નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી શું હોય છે? રચના હોય છે. એમાં સેલ્યુલોઝનું પાચન કરી શકે છે અને બેક્ટેરિયા આવેલા હોય છે, સેલ્યુલોઝનું પાચન કરી શકે છે. અને શું આવેલા હોય છે? બેક્ટેરિયા આવેલા હોય છે, જે મનુષ્યના મનુષ્યમાં આવેલા હોતા નથી. અને વાગોળના પ્રાણીઓ સરળતાથી સેલ્યુલોઝનું પાચન કરી શકે છે. પ્રશ્ન નંબર આઠ છે, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? ગ્લુકોઝ એટલે મિત્રો સૂત્ર તમે યાદ રાખજો, C six H twelve O six, આ ગ્લુકોઝ છે. સૂર્યપ્રકાશને ક્લોરોફિલની હાજરીમાં બને છે. એમાંથી આપણને કેમ ગ્લુકોઝમાંથી આપણને શું મળે છે? તાત્કાલિક ઉર્જા મળે છે. તો ગ્લુકોઝમાં કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે, એટલે ગ્લુકોઝનું ખોરાક લેવાથી ત્યાં પાચનમાં તબક્કામાંથી પસાર થવું પડતું નથી, સીધે સીધું પાચન થઈ જાય છે, તબક્કો આવતો જ નથી બાળકો. તો માટે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે. ગ્લુકોઝના રુધિરમાં ભળી શરીરમાં કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી સૌ શક્તિમુક્ત કરે છે અને તાત્કાલિક આપણને શું મળી જાય? એમાંથી ઉર્જા મળી જતી હોય છે.
આ પ્રક્રિયા, પ્રશ્ન નંબર નવ તમારી સ્ક્રીન ઉપર છે બાળકો. આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલો હોય છે? ખોરાકનું શોષણ. તો ખોરાકના શોષણમાં નાના આંતરડું સમાવેલું હોય. શું આવેલું છે? નાના આંતરડું. નાનું આંતરડું. નાનું આંતરડું કેટલા ફૂટ લાંબુ હોય છે એ બાળકો તમારે ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાની થાય છે. નાનું આંતરડું કેટલા ફૂટ લાંબુ હોય છે? ખોરાકને ચાવવાની ક્રિયા. તો ચાવવાની ક્રિયા તમે જાણો છો કે મુખ દ્વારા કે મુખ ગુહા દ્વારા ખોરાક ચાવવાની ક્રિયા થતી હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે કે બેક્ટેરિયાને મારવાની ક્રિયા તો જઠરમાં થાય છે. જે બેક્ટેરિયા હોય છે જઠરમાં મિત્રો મરી જાય છે. બેક્ટેરિયા શું થાય છે? ખોરાક મરી જાય છે. ખોરાકનું સંપૂર્ણ દહન, ખોરાક સંપૂર્ણ દહન ક્યાં થાય? નાના આંતરડામાં થાય. અને મળનું નિર્માણ ક્યાં થાય છે મિત્રો? મોટા આંતરડામાં થતું જોવા મળે છે. પરીક્ષા માટે આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અચૂક તમારે વ્યવસ્થિત લખી મિત્રો એક વિડીયો દેખી વ્યવસ્થિત નોટબુકમાં તમારે ઉતારવાનો છે. ત્યારબાદ જો તમને મોઢે લખવાનો પ્રયત્ન કરો, સ્વાધ્યાય હંમેશા બાળકો એક બે વખત વિડીયો દેખી લેવાનો વ્યવસ્થિત ને પછી તમે મોઢે ઉતારવાનો, મોઢે લખવાનો છે, જેથી તમને ફાયદો થશે. પરીક્ષામાં તમે સરળતાથી જવાબ લખી શકશો. તો મિત્રો થોડા આગળ વધીશું. અમીબા અને મનુષ્યમાં પાચન એક એક સામ્યતા અને જુદા જુદું જુદાપણું સમજાવો. તો સામ્યતા શું છે કે બંને ખોરાક ગ્રહણ કરે છે. અમીબા પણ ખોરાક ગ્રહણ કરે, મનુષ્ય પણ ખોરાક ગ્રહણ કરે છે. પાચક રસો દ્વારા ખોરાકનું શું થાય છે? પાચન થાય છે. અને પચેલા ખોરાકનું શોષણ કરી અપાચિત ખોરાક શરીરમાંથી નિકાલ પણ કરે છે. જુદાપણું શું છે? તો અમીબા એક કોષી છે, જ્યારે મનુષ્ય શું છે? બહુકોષી છે. ધ્યાન રાખજો. જેને જેમ મનુષ્ય જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી, જ્યારે મનુષ્ય જેમ જ્યારે જેમ જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી. કોલ નંબર એક છે, આપેલી વિગતો આપણે ચર્ચા કરવાની છે. તમે આપેલી વિગતો જોઈ શકો છો. થોડુંક આપણે ઝૂમ કરી લઈએ બાળકો, બરાબર છે કે તમારે વ્યવસ્થિત આ કોષ્ટક દેખી શકો. તો ઝૂમ આપણે કરીશું કે લાળ ગ્રંથિ, તો લાળ ગ્રંથિ થોડુંક આપણે રબર દ્વારા ફૂંકવાનો પ્રયાસ કરીએ. રબરને મોટું કરી દઈએ બાળકો, વ્યવસ્થિત દેખી શકાય. ચલો, લાળ ગ્રંથિ છે, તો લાળ ગ્રંથિ શું છે? લાળ રસનો સ્રાવ કરે છે. શું કરે છે? લાળ રસનો સ્રાવ કરે છે. જઠર છે, તો જઠર મિત્રો એસિડનો સ્રાવ કરે છે. જઠર અંદર જે એચસીએલ એસિડ આવેલો હોય છે એના મિત્રો શું કરે છે? સ્રાવ કરતું હોય છે. યકૃત છે, યકૃત પિત્તરસનો સ્રાવ કરે છે. યકૃત શું કામ કરે છે? પિત્તરસનો સ્રાવ કરે છે. મળાશય છે, તો મળાશય દરેક મિત્રો જાણતા હશે કે મળાશય શું કામ કરે છે? તો મળાશય મિત્રો મળનો ત્યાગ કરે છે. શું કરે છે? મળનો ત્યાગ કરે છે. ત્યારબાદ નાનું આંતરડું છે, તો નાનું આંતરડું છે મિત્રો તમે જોઈ શકો છો.
પાણીનું શોષણ કરે છે. મોટું આંતરડું પાચ પાચન પૂર્ણ થાય છે. મોટા આંતરડું હોય છે ત્યાં આપણું પાચન પતી જાય છે. મોટું આંતરડું અપાચિત ખોરાકનો સંગ્રહ કરે છે અને બહાર કાઢવાનો નિકાલ પણ કરતું હોય છે. તમે જોઈ શકો છો બાળકો. શું આપણે આપણને માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? મિત્રો, કાચા આપણે પાંદડા ખાવાના છે અને ઘાસ ખાવાનું છે, શાકભાજી ખાવાની, આપણું જીવન શક્ય છે? માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ અને સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થ છે. સેલ્યુલોઝ હોય છે મનુષ્ય પાચન કરી શકતો નથી. સેલ્યુલોઝનું મનુષ્ય પાચન કરી શકતો નથી બાળકો. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ વિટામિન અને ખનિજ ક્ષાર સેલ્યુલોઝ થોડા પ્રમાણમાં મળે છે. રાંધીને ખાશો તો પણ આપણને થોડા પ્રમાણમાં મળે છે. ખોરાક બધા જ ઘટકો મળી રહેતા નથી. આમાં તમામ ઘટકો આપણને મળી રહેતા કાર્બોદિત છે, ચરબી છે, અન્ય પ્રોટીન છે, જે વગર જીવવું અશક્ય છે. બરાબર. કાર્બોદિત આપણને મળવો જોઈએ, શરીરને ચરબી મળવી જોઈએ, પ્રોટીન મળવો જોઈએ, ખનિજ ક્ષાર મળવા જોઈએ, વિટામિન્સ મળવા જોઈએ. આ બધું શરીર માટે ખૂબ જરૂરી છે. એના વગર જીવન આપણું જીવવું અશક્ય છે. તો મિત્રો થોડા આગળ વધીશું. તો મિત્રો તમે જોઈ શકો છો પાચન દર્શાવતી આકૃતિ અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો, બરાબર છે. તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટે મિત્રો અમારો વોટ્સઅપ નંબર છે, તમારું ધોરણ નામ લખી મેસેજ કરી શકો છો. તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી શકશો. એની અંદર તમામે તમામ વિડીયોની નોટિફિકેશનો અને તેમાં વિડીયો નાખવામાં આવે છે ત્યારે દરેક ધોરણ સાતના તમામ વસ્તુની માહિતી ત્યાં અપલોડ કરવામાં આવે છે, મૂકવામાં આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે છે આ પાચન તંત્રની મિત્રો આકૃતિ છે, તે તમારે જોઈ લેવી. એ યકૃત છે બાળકો, મોટું આંતરડું છે, મળાશય છે, મળદ્વાર છે, નાનું આંતરડું છે, સ્વાદુપિંડ છે, જઠર છે, અન્નનળી તમે જોઈ શકો છો બાળકો. તો આ છે આકૃતિ તમારે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ખાસ પસંદ આવ્યો હોય તો ખાસ તમે મિત્રો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.